નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વિધાનસભામાં રાજીનામા અને પેટા ચૂંટણીનો બનશે રેકોર્ડ. આનંદીબેન માં અંબાના દ્વારે. યુપી બાદ અમિત શાહને મિશન મહારાષ્ટ્ર સોંપાય તેવા એંધાણ. કેન્દ્રમાં એનડીએ મંત્રીમંડળ માટે બેઠકોનો દોર યોજતા મોદી. રાજ્યની 13મી ગુજરાત વિધાનસભાએ અત્યાર સુધીની તમામ વિધાનસભા કરતા વધુ પેટા ચૂંટણી યોજવાનો અને રાજીનામા અપાવવાનો નવો ઇતિહાસ રચ્યો છે. રાજ્યમાં ગત ડિસેમ્બર 2012માં વિધાનસભાની સામાન્ય ચૂંટણીઓ યોજાયા બાદ રાજ્યની 13મી ગુજરાત વિધાનસભાની રચના થઈ. આ 13મી વિધાનસભાની રચના થયાને 1.5 વર્ષ જેવો ટૂંકા સમયગાળામાં ચોથી વખત પેટા ચૂંટણીઓ યોજાવાનો વારો આવ્યો છે. 13મી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પરિણામ જાહેર થાય તે દિવસે મોરવા હડફ બેઠકના કોંગ્રેસના મહિલા ઉમેદવાર સવિતાબેન ખાંટ પડી જતા તેમને બ્રેન હેમરેજ થતા તેમનું મોત નીપજ્યું હતું, જેના કારણે મોરવા હડફની બેઠક ખાલી પડી હતી. વિધાનસભાની રચના થયા બાદ કોંગ્રેસના સાંસદ અને લીંબડી વિધાનસભાના બેઠક પરથી ચૂંટાયેલા સોમાભાઈ ગાંડા પટેલે પક્ષના આદેશ મુજબ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. આ દરમિયાન કોંગ્રેસના ધોરાજી વિધાનસભા બેઠક ઉપરથી વિજેતા બનેલા વિઠ્ઠલ રાદડિયા અને જેતપુર પરથી વિજેતા બનેલા જયેશ વિઠ્ઠલ રાદડિયા ભાજપમાં જોડાતા પિતા પુત્રએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું, જેના કારણે 13મી વિધાનસભાના પ્રારંભમાં જ 4 બેઠકો ખાલી પડી હતી. આ 4 બેઠકો ખાલી થતા જ 2 જૂન 2013ના રોજ પેટા ચૂંટણી યોજાઈ હતી. ત્યારબાદ ગત 29 જૂન 2013ના રોજ સુરત પશ્ચિમ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કિશોર વાંકાવાલાનું અવસાન થતા તેમની બેઠક ખાલી પડી, જેના અંતર્ગત ડિસેમ્બર 2013માં એક બેઠક માટેની પેટા ચૂંટણી યોજાઈ. તારીખ 30 જાન્યુઆરી 2014ના રોજ રાપર વિધાનસભા બેઠક ભાજપના ધારાસભ્ય વાઘજીભાઈ પટેલનું અવસાન થતા આ બેઠક ખાલી પડી હતી. દરમિયાન લોકસભાની ચૂંટણી પૂર્વે રાજ્યના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલે ભરત પટેલ ભાજપમાં જોડાયા હતા. આ ઘટના બાદ વિસાવદર બેઠક જીપીપીના ધારાસભ્ય અને પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલે પોતાની નાદુરસ્ત તબિયતનું બહાનું આપીને ધારાસભા પદેથી રાજીનામું આપી દીધું હતું. જ્યારે લાઠી કોંગ્રેસના ધારાસભ્ય બાવકુ ઉઘાડ, સોમનાથ બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય જસાભાઈ બારડ, અબાસડા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય છબીલ પટેલ, હિંમતનગર બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા અને માંડવી બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય પ્રભુ વસાવા ભાજપમાં જોડાયા. તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું. તાજેતરમાં લોકસભાની બેઠકની સાથે સાથે આ અંગેની પેટા ચૂંટણી પણ યોજાઈ. તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સહિત 9 ધારાસભ્યોને ચૂંટણી જંગમાં ઉતાર્યા હતા. લોકસભાની ચૂંટણીમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, મંત્રી લીલાધર વાઘેલા અને જસવંતસિંહ ભાભોર, ધારાસભ્યો ડોક્ટર ભારતી શિયાળ, પૂનમ માડમ, રાજેશ ચુડાસમા, મોહન કુંડારિયા, દેવુસિંહ ચૌહાણ અને દિલીપ પટેલ વિજેતા બન્યા. આ તમામ લોકસભામાં જવાના હોવાથી આગામી દિવસોમાં તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. આમ પેટા ચૂંટણી અને રાજીનામાનો દોર આ 13મી વિધાનસભામાં યોજાઈ રહ્યો છે. લોકસભાના પરિણામો બાદ નરેન્દ્ર મોદી આગામી દિવસોમાં વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, જેના લીધે ગુજરાતના મુખ્યમંત્રીની ખુરશી ખાલી પડનાર છે. મોદીના સ્થાને ગુજરાતના નવા સીએમ ના દાવેદારોમાં હાલ સૌથી મોખરે રાજ્યના મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલનું નામ છે. રાજ્યના મુખ્યમંત્રી પદની રેસમાં અગ્રેસર જ નહીં પણ નિશ્ચિત મનાતા એવા આનંદીબેન પટેલ બનાસકાંઠા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ શક્તિપીઠ આરાસુરી માં અંબાજીના દર્શને ગયા હતા, જ્યાં તેમણે માં અંબાજીના મંદિરમાં જઈને દર્શન અને પૂજા અર્ચન કરી માતાના આશીર્વાદ લીધા હતા. શક્તિપીઠ અંબાજીના દર્શન અને મહાપૂજા દરમિયાન આનંદીબેન પટેલની સાથે રાજ્ય કક્ષાના મંત્રી વસુબેન ત્રિવેદી પણ જોડાયા હતા. લોકસભા ચૂંટણી જંગ 2014માં ભાજપને ઉત્તર પ્રદેશમાં કલ્પનાતીત પ્રદર્શન સાથે કુલ 80 લોકસભા બેઠકોમાં કુલ 71 બેઠકો પર જીત અપાવવામાં અત્યંત મહત્વની ભૂમિકા ભજવનાર અમિત શાહની હવે અન્ય રાજ્યોમાં પણ ભારે માંગ છે. ભાજપના સૂત્રોના કહેવા મુજબ મોદીના ખાસ વિશ્વાસુઓને ચૂંટણીલક્ષી રણનીતિમાં માસ્ટર માઇન્ડ અમિત શાહે ઉત્તર પ્રદેશમાં પક્ષના ચૂંટણી પ્રભારી તરીકે ઘડેલી રણનીતિઓથી પ્રભાવિત થઈને મહારાષ્ટ્ર ભાજપ પણ તેમની સેવા લેવા ઈચ્છે છે. મહારાષ્ટ્રમાં 5 મહિના બાદ યોજાનારી વિધાનસભા ચૂંટણીમાં જીત હાંસલ કરવા પ્રદેશ ભાજપ અમિત શાહના અનુભવ અને માર્ગદર્શનનો લાભ મેળવવા માંગે છે. મહારાષ્ટ્રમાં છેલ્લે 1995 થી 1999 દરમિયાન ભાજપ શિવસેના ગઠબંધનની સરકાર હતી. ત્યારબાદ ક્યારેય આ ગઠબંધન સત્તા સ્થાને વાપસ આવી શક્યું નથી. કેન્દ્રમાં ભાજપની સરકારની રચના માટેની તૈયારીઓ વેગ પકડી રહી છે, ત્યારે ભાવિ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખાસ વિશ્વાસુ અમિત શાહ સહિત સંખ્યાબંધ નેતાઓ સાથે ચર્ચા વિચારણા બાદ પક્ષના પીઢ નેતા એલ.કે. અડવાણીને મળ્યા હતા. તેમણે રાષ્ટ્રીય અધ્યક્ષ રાજનાથસિંહ તેમજ મુરલી મનોહર જોશી સાથે પણ મંત્રણા કરી હતી. નવી સરકારની રચના સંબંધિત મહત્વના નિર્ણયોથી 86 વર્ષીય અડવાણીને વાકેફ કરાયા હતા. આ માટે મોદી અને અડવાણી વચ્ચે બેઠક પણ યોજાઈ હતી. ત્યારબાદ મહામંત્રી અનંતકુમાર પણ અડવાણીની મુલાકાતે ગયા હતા. અન્ય એક સંબંધિત ઘટનાક્રમમાં ભાજપના વરિષ્ઠ નેતા એમ વેંકૈયા નાયડુએ સ્પષ્ટ કર્યું છે કે સરકાર રચનામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કોઈ ભૂમિકા નહીં હોય. અડવાણી સાથે મંત્રણા પૂર્વે મોદીએ અમિત શાહ, ભાજપના મહામંત્રી નડ્ડા, કર્ણાટકના મુખ્યમંત્રી રહી ચૂકેલા કદાવર નેતા BS Yediyurappa અને બિહારના પ્રભારી ધર્મેન્દ્ર પ્રધાન સાથે બેઠક યોજી ચર્ચા વિચારણા કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.